આજે ચૂંટણી પંચ કચ્છ દ્વારા એક બેઠક બોલાવવામાં આવી હતી. જે બેઠકમાં ભારતીય જનતા પાર્ટી કચ્છ વતી હું બાલકૃષ્ણ મોતા, પૂર્વ પ્રમુખ ભુજ શહેર, હાજર રહેલ અને સમગ્ર એસઆઈઆરની કામગીરી અંતર્ગત અમને વારંવાર વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે એક એક વસ્તુનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. દરેક માહિતી અમને દર વખતે બેઠક દ્વારા અને ટેલિફોનિક દ્વારા આપવામાં આવતી હતી. એસઆઈઆરની કામગીરીમાં વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, બીએલઓશ્રીઓ ખૂબ સરસ કામગીરી કરેલ છે અને આજ રોજ અમને આ ફાઇનલ આખરી મતદાર યાદીની હાર્ડ કોપી તેમજ સોફ્ટ કોપી અમને સુપ્રત કરવામાં આવી છે અને વહીવટીતંત્ર દ્વારા જે પણ કામગીરી કરી છે એમાંથી અમે ખૂબ જ સંતુષ્ટ છીએ.
ભારતીય ચૂંટણી પંચ અને કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીની સૂચનાથી આજે સત્તર તારીખના ભુજ મધ્યે જ્યારે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશની જે લોકતાંત્રિક પ્રક્રિયા મુજબ કચ્છ ભારત દેશના જે ચૂંટણી અધિકારીની સૂચના મુજબ જે એસઆરની સમગ્ર કાર્યવાહી પૂરી કરવામાં આવી, એના અનુસંધાને બે હજાર બેની યાદી સાથે બે હજાર પચીસની ચૂંટણીની યાદી જો મેપિંગ નહીં થઈ શકે એમાં તેવા લોકો સાથે નામ કમી કરવામાં આવશે અને એ બાબત પછી એમના નામો ઉમેરવા માટે અને એના જે વાંધા લેવા માટે ચૂંટણી અધિકારી શ્રી કચ્છ ભુજ તરફથી જે કામગીરી કરવામાં આવી, વખતો વખત તેની અમને સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી અને આ તમામ પ્રક્રિયાઓના અંતે આજે જ્યારે એક નવી મતદાર યાદી સંપૂર્ણ થઈ ગઈ છે, એના આજે વિમોચન પ્રસંગે જે કચ્છ જિલ્લાની ચૂંટણીની સમગ્ર જે ટીમે છે બહુ સારી કામગીરી કરી છે. વખતો વખત એ બાબતની અમને માહિતીગાર કર્યા છે અને અમે એ બાબતે અમને સંતોષ છે અને એ તરફથી હું આમ આદમી પાર્ટી વતીથી ગોવિંદભાઈ મારવાડા સમગ્ર ટીમને ખૂબ અભિનંદન આપું છું અને દેશની લોકતંત્રની પ્રક્રિયાને જીવંત રાખવા બદલ ચૂંટણી પંચનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ કચ્છ જિલ્લા ચૂંટણી પંચ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને હું શહેજાદ સમા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી આજરોજ ચૂંટણી પંચ દ્વારા મને હાર્ડ તથા સોફ્ટ કોપી આપવામાં આવેલ છે. સાથોસાથ આખી એસઆઈઆર કામગીરી દરમિયાન ચૂંટણી પંચ દ્વારા અમને ખૂબ સાથ અને સહકાર મળેલ છે. તમામ માહિતીઓથી અવગત કરી અને એક એક વસ્તુને અમને એ લોકોએ માહિતીગાર કર્યા એક એક વસ્તુથી અને ખૂબ જ સારી કામગીરી તમામ અધિકારીઓ તથા ખાસ કરી બારોટ સાહેબની ખૂબ જ સારી કામગીરી રહી છે. આ બાબતે અમને આજે સંતોષ છે અને એક સોફ્ટ અને એક હાર્ડ કોપી અમને રૂબરૂ મળેલ છે.